કાંકરેજ તાલુકામાં સરેઆમ લીલા વૃક્ષોનું નિકંદન. એક બાજુ સરકાર વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવોની જાહેરાત કરે છે. વૃક્ષો વાવી રાજ્યને હરિયાળું બનાવવા માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ છે. અધિકારીઓ અને સો મિલવાળાની મિલીભગતથી સો મિલવાળા વૃક્ષોનું કટિંગ કરી ટ્રેક્ટરો સો મિલોમાં ઠલવાઈ રહ્યા છે. થરા, શિહોરી, રતનપુરા, ખીમાણા, કાંકરેજ તાલુકામાં સો મિલો બિલાડીના ટોપની જેમ ફલી ફૂલી રહી છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા નાળા પાસે લીલા લાકડા ભરીને જતું ટ્રેક્ટર ટ્રોલી વિડીયોમાં દેખાય છે, જે તપાસનો વિષય બન્યો છે. તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવશે કે પછી જેસે થે જેવી સ્થિતિ રહેશે? પણ એક સવાલ છે, જો કે અગાઉ પણ આવા લીલા લાકડા ભરીને જતા ટ્રેક્ટર ટ્રોલી સામે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થયા હતા, તો પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી. સો મિલોમાં ચાલતા લાકડાનો ધંધો ક્યારે અટકશે? લીલા લાકડા 20 કિલો રૂપિયા 120ના ભાવે વેચવામાં આવે છે. એક બાજુ સો મિલોવાળા કટિંગ કરાવી રહ્યા છે. કાંકરેજ તાલુકાનો વિસ્તાર થરાદ રેન્જમાં આવતો હોવાથી આજ દિન સુધી થરાદ રેન્જના અધિકારીઓએ કોઈ દિવસ કાંકરેજ તાલુકામાં વૃક્ષ નિકંદન કરતા તત્વો સામે કોઈ દિવસ કાર્યવાહી થતી નથી.